ગુજરાતભરમાં સારથી પોર્ટલનું મેન્ટેનન્સ ચાલતું હોવાના કારણે લાયસન્સનું કામકાજ છેલ્લા ત્રણ દિવસથી બંધ થઈ જતા અરજદારો મુશ્કેલીનો સામનો વેઠી રહ્યા છે.
હાલ વેકેશનનો માહોલ છે, જેના લીધે અન્ય જિલ્લામાંથી કર્મચારીઓ પોતાના વતન તરફ આવ્યા છે. લાયસન્સના કામકાજ માટે આરટીઓ કચેરી લોકો આવી રહ્યા છે, પરંતુ સારથી પોર્ટલ બંધ હોવાના કારણે લાયસન્સનું કામકાજ અટકી પડ્યું છે, જેને લઈ છેલ્લા ત્રણ દિવસથી બંધ થઈ જતા અરજદારો મુશ્કેલીનો સામનો વેઠી રહ્યા છે, જેને લઈ આવી ગરમીમાં ધક્કા ખાવા પડ્યા હોય અને કામ નહીં થતું હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે અરાવલી આરટીઓ ટીવી મકવાણા જણાવ્યું હતું કે હાલ સારથી પોર્ટલ મેન્ટેનન્સ પૂર્ણતાના આરે છે, જે ચાલુ થયેલી રાબેતા મુજબ કામકાજ શરૂ થશે.
નામ બોલો.
હા, વાંધો નહીં, નામથી સર.
હા, નામ પરિચય. હું ટીવી મકવાણા, આરટીઓ અરવલ્લી. અત્રેના જિલ્લામાં જે સારથી પોર્ટલ છે, જેનાથી લાઇસન્સને લગતી વિવિધ સેવાઓ થાય છે, તેનું પોર્ટલ એનઆઈસી મારફત મેન્ટેનન્સની કામગીરી ચાલુ હોવાથી છેલ્લા ત્રણ દિવસથી મેન્ટેનન્સમાં છે અને જેના કારણે આ કામગીરી બંધ છે. આ બાબતે હવે પછી જે કંઈ અરજદારોને ત્રણ દિવસથી કામગીરી થઈ શકી નથી, તે જ્યારે સર્વર ચાલુ થાય ત્યારે તેમને પ્રાયોરિટીમાં કામગીરી કરી આપવા માટે અત્રેની કચેરીએ પૂરતી વ્યવસ્થા કરેલી છે.
એવો કોઈ મેસેજ છે સર, ક્યારે ચાલુ થશે એવું કોઈ?
આ બાબતે હાલમાં આજે અઢાર પાંચ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસના બપોરે બે વાગ્યા પછી ચાલુ થવાનો ઉપરથી સૂચના આપેલ છે, જે ખરેખર સર્વર ચાલુ થયેથી પબ્લિકને પણ જાણ કરવામાં આવશે.